મેંદરડા ખાતે કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા સમૂહ લગ્ન યોજાશે. પીડી ધાંધલની જહેમતથી આ આયોજન 17 વર્ષથી થઈ રહ્યું છે. શ્રી સમસ્ત કાઠી ક્ષત્રિય સમાજ આયોજિત 17મો સમૂહ લગ્નોત્સવ તારીખ 24 અને રવિવારના રોજ મેંદરડા મુકામે ચિરોડા રોડ ખાતે યોજવામાં આવેલ છે, જેમાં 12 નવ દંપતી નવજીવનના મંગલ પ્રવેશ દ્વારા પ્રભુતામાં પગલાં પાડશે. આ પ્રસંગે પરમ પૂજ્ય મહામંડલેશ્વર 1008 નિર્મળાબા, પરમ પૂજ્ય મહંત શાંતિ બાપુ, મુક્તાનંદજી ચાપડા સમૂહ લગ્નના પ્રણેતા, પરમ પૂજ્ય મહંત કિશોર બાપુ, પરમ પૂજ્ય મહંત વલ્કુ બાપુ, પરમ પૂજ્ય મહંત દિલીપ બાપુ, પરમ પૂજ્ય શેરનાથ બાપુ, પરમ પૂજ્ય મહંત તુલસીશ્યામ જગ્યા, પરમ પૂજ્ય મહંત વિજય બાપુ, પરમ પૂજ્ય મહંત બાલકગીરી બાપુ, પરમ પૂજ્ય મનુમા સહિતના સંતો અને મહંતો ઉપસ્થિત રહીને નવ દંપતીને આશીર્વાદ આપશે. Bharat live news, Gandhinagar.